ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓની હડતાલને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાત આરોગ્ય મહાસંઘના પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે. અમારી બે મુખ્ય પ્રશ્નો અંગે અમે હડતાલ પર હતા, રણજીતસિંહ મોરીનું કહેવું છે. ખાતાકીય પરીક્ષા બાબતે સમાધાન થઈ ગયું છે. ટેક્નિકલ પ્રશ્ન અંગે ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, તો ટેક્નિકલ પ્રશ્ન અંગે પણ સુખદ સમાધાનની બાહેંધરી આપી હતી, રણજીતસિંહ મોરીનું કહેવું છે. ગઈકાલે રાત્રે તેત્રીસ જિલ્લાના પ્રમુખોની મીટિંગ મળી હતી. સરકાર ત્રણ મહિનામાં સારો નિર્ણય કરશે. અત્યારે આંદોલનને ત્રણ મહિના માટે વિરામ આપીએ છીએ અમે. આજે તમામ કર્મીઓને આદેશ આપું છું કે આજે નોકરીમાં હાજર થાય.
અમારા સરકારશ્રીમાં ચાર ચાર બે હજાર પચીસની અમને અમારી ઉપર સંવેદના દાખવી અને સરકારશ્રીએ માનની ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી શ્રી ગુજરાત, એમની અધ્યક્ષતામાં મિટિંગ મળી. મિટિંગના અંતે અમારા તમામ પ્રશ્નોની ચર્ચા થઈ, જેમાં મેં ચાર દિવસનો સમય માંગેલો હતો. એટલે અમે છ ચાર બે હજાર પચીસના રોજ ચિલોડા ખાતે અમારી તેત્રીસ જિલ્લાના પ્રમુખ, મહામંત્રી, મુખ્ય કન્વીનર અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના તમામ રાજ્ય હોદ્દેદાર બોડીની એક સંયુક્ત મિટિંગ બોલાવી. એમાં સર્વાનુમતે અમે નિર્ણય કર્યો, સરકારશ્રીને આપણા જે આ ટેકનિકલ ગ્રેડ પે, પગાર સુધારણા અને ખાતાકીય પરીક્ષા બાબત તો જલ્દીથી જીઆર ઠરાવ થવાના છે અને સત્તર ત્રણ બે હજાર પચીસથી થયેલી અમારી તમામ નુકસાની અંગે પણ ચર્ચા થઈ. સરકાર એ બાબતે પણ તાત્કાલિક રજાઓ એડજસ્ટમેન્ટ કરી અને અમારા સરકારમાં પગાર અટકેલા હોય કર્મચારીઓના એ જલ્દી કરશે અને તમામ સજાઓ માફ કરશે. સરકારશ્રીએ કરેલા આદેશો મૂળ અસરથી નાશ કરી અને સત્તર ત્રણ બે હજાર પચીસે જેવા અમે હડતાલમાં જોડાયેલા એવી જ રીતે આજ તારીખ સત્તર સાત ચાર બે હજાર પચીસ વિશ્વ આરોગ્ય દિવસને માન આપી અને અમે પણ આરોગ્યના કર્મચારી હોઈએ, અમે અમારા ગુજરાત રાજ્યના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ, તાલુકા અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનો અને તમામ જિલ્લા હોદ્દેદારો અને રાજ્ય હોદ્દેદારો અમારી ફરજ ઉપર હાજર થઈએ છીએ. અમે હડતાલને અહીં વિરામ આપીએ છીએ.
તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે, આરોગ્ય કર્મચારીઓની હડતાલને લઈને મોટા સમાચાર કહી શકાય. હાલ પૂરતી આ જે હડતાલ છે તેને વિરામ આપવામાં આવ્યું છે, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, છેલ્લા પંદર દિવસથી વધુ દિવસ થયા અને જે આરોગ્ય કર્મચારીઓનું જે આંદોલન ચાલી રહ્યું હતું તેમના જે મુખ્ય બે પ્રશ્નો હતા, એક ખાતાકીય પરીક્ષા રદ કરવાની તેમજ ગ્રેડ પેમાં વધારો કરવાનો, કારણ કે તેમની માગણી હતી કે ભાઈ તમામ રાજ્યો કરતા ગુજરાતમાં જે ગ્રેડ પે મળે છે તે ખૂબ ઓછો છે અને તેને લઈને આ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ સરકાર દ્વારા અગાઉ પણ જે બેઠકો કરી હતી તેમાં બેઠક નિષ્ફળ ગઈ હતી અને ત્યારબાદ ગઈકાલે જે તેત્રીસ જિલ્લાના જે આરોગ્યના પ્રમુખો છે તેમની સાથે જે ગુજરાત રાજ્યના જે મુખ્ય પ્રમુખ છે તેમણે રણજીતસિંહ મોરીએ તેમણે બેઠક કરી હતી અને ત્યારબાદ એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને સરકારે પણ તેમને આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો જે હલ થાય છે જે છે તેની પર સરકાર વિચારણા કરી રહી છે. તેને લઈને આજે તેમણે જે આંદોલન ચાલી રહ્યું હતું તે મોકૂફ જે વિરામ આપવાની તેમણે વાત કરી હતી, જેમાં ટેકનિકલ પ્રશ્ન અંગે પણ સુખદ સમાધાન થાય તેવી બાંહેધરી સરકાર દ્વારા આપવામાં આવી છે. અને ગઈકાલે જે મિટિંગ થઈ હતી ત્યારબાદ સરકાર પર ભરોસો રાખીને તેમણે આજની હડતાલ છે તે હવે ત્રણ મહિના માટે મોકૂફ રાખી છે અને છૂટા કરેલા જે કર્મચારીઓ છે તેમને પણ હાજર કરી તેમની નોકરી સળંગ કરવા માટે પણ સરકારે બાંહેધરી આપી છે. એટલે અત્યારે હાલ કહીએ તો ત્રણ મહિના માટે આંદોલન ને વિરામ આપવામાં આવ્યો છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે તો હાલ પૂરતું જે આંદોલન જે છે સમેટાઈ ગયું છે. આપને જણાવી દઈએ કે ટેકનિકલ પ્રશ્નો અંગે ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ટેકનિકલ પ્રશ્નો અંગે સુખદ સમાધાનની બાહેંધરી પણ આપવામાં આવી છે. ગઈકાલે રાત્રે તેત્રીસ જિલ્લાના પ્રમુખોની મિટિંગ મળી હતી. સરકાર ત્રણ મહિનામાં સારો નિર્ણય કરશે. અત્યારે આંદોલનને ત્રણ મહિના માટે વિરામ આપીએ છીએ, રણજીતસિંહ મોરીનું કહેવું છે.